ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ક્ષેત્રમાં જઈને લે, આ બહુ તાપ પડી ની માની ઘઉં કાપવા નહીં બોલ.
ઓવે લે બોલ.
મારા કાકો એક તો પેલા મારા હાથમાં આવી લ્યા. પેલા હું પકડી તું, પેલા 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 હું પકડી તું, પેલા હું પકડી તું કીધું.
લે મારી હું મારા કાકા ભાઈ કહી દે, મારા કાકાને કહી ના વેલા કોઈ દે
પેલા હું તું પકડ્યું કોને? તું હું પકડી તું પેલા.
જરા તું ભલે પકડ્યું હોય, મારું બે ખ ભાઈ.
પેલા હું પકડી તું. ના ની આલું, જા જા.
ના મારા કાકાને કહી દે, મારું બે કઈ યાર.
અલ્યા હું પકડી તું લે. અલ્યા હું અલ્યા
એટલે મારું બે કઈ યાર, બે મારું હોય યાર.
આ ઢોળ માર દો, ઢોળ મારતા માર નહીં કરું. હું પકડી તું કીધું ના ના, હું બધું મારા પૈસા બધા જે હશે બધું મારું.
એ આપણે બે પાર્ટનર કરી દઈએ. હું મારા કાકાને કહી દઉં.
ના, મારા આઈફોન જોતો હતો ને એટલે પૈસા હશે ને હું લઈ દઉં. અડજે મત કહી દઉં, ઢોળ માર્યો બોડામ.
તુજી ખોલજે. હા હા, ના ના હાલું.
હા એટલે ખુલવાનું ચમચમ લે. આ ભણવા ગયા તો આ બધી ખબર પડે. આ હું આ બધાને જોઈ દીધું.
પૈસા લે, મારા કાકાને હું કહી દઉં.
તું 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 રાધે રાધે રાધે. આ તો ખાસા બધા પૈસા લ્યા.
એમાં કાકાને કહેતા ઈ.
તારા ગૂગલ પે માં ફોન પે માં પૈસા જોવા.
કાકા કાકા પૈસા.
હા, કોમ આવે.
કાકા મને રસ્તામાંથી પૈસા દે.
એ મને જડ્યા તા.
મારા કાકાને કહી દે, મને જડે.
પેલા હું પકડી તું.
બોલ. આ શું જોવા લે તાચી તાચી પૈસા લે. તું 1000 રૂપિયા રાજી ખુશી આલે તો ઘેર જતો રે.
કાકા મારે બાયક લાવવું.
બાઈક લાવવું લે તને તો બાઈક લે.
હા.
1000 રૂપિયા મળી ગયા. પાલટી પાલટી. કાકા કાકા 1000 રૂપિયા મળ્યા.
અલ્યા એ તો 1000 રૂપિયા ચોથી લાવે લ્યા?
હા
હવારે તો મારે 10 રૂપિયા આલવાના તને ફોફા હતા ને.
હા, એ તો હું અને મારા દોસ્તાર બે રસ્તામાં જતા હતા ને, મન ઠેલો જડ્યો, એમાં આટલા બધા પૈસા હતા.
હા, સાચું કે લ્યા?
સાચું. એટલે હું પેલા લાલા કાકા ના લે ને, ઈયોને લઈ લીધા. મને આટલા જ આલે ખાલી, ઈયોને આટલા બધા લઈ લીધા.
હા, તો તને અડધો અડધ ભાગ ના હાલવો પડે એટલે તને 1000 રૂપિયા આપીને ફોલાઈ નાખ્યો. હેડ મારા હાથે તું,
આ બે નોટ તો આલી.
હેડ તું મારા હાથે ઈયો ના ઈકણા.
એ રે ઈયન વાડીમાં બેઠા હતા, હું જોયા હતા ઈયન. એ મારા કાનથી ઠેલો લઈ લીધો.
હેડ આપ તો જતા. લાલાજી, એ લાલાજી, લાલાજી હોભળો છો?
હા ભાઈ બોલો, તમે આબુ પડ્યું આટલા ભાવસિંહ?
લે ભાઈ વાત હોભળી, આ પૈસા મળ્યા એમ ચમ મારા છોકરાને તમે 1000 રૂપિયા આપીને ફોલાઈ નાખ્યો?
સીના પૈસા શીની વાત કોણ હો તમે?
ચમ શીના પૈસા?
એ લાલા કાકા, જૂઠું ના બોલો યાર, આટલા બધા પૈસા હતા. હું તમને નતા આલ્યા, હું ને મારા દોસ્તાર બે હતા, આટલા બધા આલ્યા હતા. જૂઠું બોલી.
તે ચમ અડધો અડધ ભાગ ના આલવો પડે એટલા 1000 રૂપિયા આપીને તમે તો ફોલાઈ નાખ્યો મારા ભત્રીજાન. હા, તમારે પૈસા હાલવા આવી કે પછી હું પોલીસ કેસ કરું? 2 લાખ જેટલા હતા ને.
મારો હલો લોચા થઈ જાય, આ તો પોલીસ કેસ કરવાની કી. ચાલો હાલો
લાવો હેડો, અડધો અડધ ભાગ લાવો તમે એમાંથી.
લો અડધા તમારા આટલા જ હતા.
આટલા નતા, આટલા નતા, ના આટલા નતા, નતા આટલા બધા
લાવું હેડો તમે. લો પકડો તમે હાલ.
અડધો અડધ ભાગ ચોવશે લે ભાઈ.
હા ભાઈ હાલો.
હતા.
લો આ લે, આટલા જ હતા, જુઓ બે ખાલી.
હા ભાઈ, જોવું પડશે મારે હો. બરાબર, હેડો તાણો અડધો અડધ ભાગ કરી દઈએ રો આપણે.
લો હાલો કરી દો તા.
લ્યો તાણા તમારા ભાગમાં આવી
હા
આમાંથી થોડા ગણી લેજો, બરાબર? 2 લાખ હતા, આ 1-1 લાખ રૂપિયા છે.
હા બરાબર.
સારું તાણા, અમે જઈએ હવે તાણા અમારા ઘેર.
હાલો
અમારે તો ભાગ જોતો હતો, ભાગ મળી ગયો.
મારો હારો ચોથી આવ્યો, બધા પૈસા લઈ ગયો સાળો ડાબડી મૂતો.
અલ્યા ભત્રીજા, અલ્યા એ લાલો શું ભાગ ના આપે લ્યા? અલ્યા હું જાઉં ભાગ ના હાલે તો લ્યા ભમાયા સિવાય ના છોડું લે એને લાલાને તો. શું ભાગ ના હાલે લ્યા? તારી આ તો પાર્ટી થઈ ગઈ હો લ્યા ભત્રીજા, ખાસા બધા પૈસા મળી જાય હો લ્યા.
કેટલા કાકા?
હા, 1 લાખ છે.
1 લાખ રૂપિયા એટલે કેટલા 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 આવી?
હા, 1 લાખ રૂપિયા તો.
એનો હાથમાં નાખી.
એ મોટા હોભળો કે તમે તો મોટા પાર્ટી થઈ જાઓ ને આજકાલ તો.
હા લે ભાઈ, લે ભાઈ, આ તો એક જગ્યાએ પૈસા થોડું કોમ હતું કે એ લેવા ગયો તો.
આ પૈસા લઈને જો આડ્યા, લાગતું તો નહીં કે તમારું કોમ હોય.
ના ના, આ તો થોડું કોમ પડી ગયું હતું તે પૈસા લેવા ગયો તો.
આમ સાચું બોલો, સાચું, આમ ખોટું ખોટું બોલો. મને બધી ખબર હે કે તમે પૈસા ચોથી લાયા હો. તમે પેલા પેલા તમારા મોટા ભાઈ રે એ કદી પૈસા લઈને આવ્યા હો, ચોથી લાયા હો.
લ્યા સાલું, આ ઓને કોને કીધું? કોઈ સમજણ ના પડી. ઓને ખબર પડી જઈ છે, નક્કી આખા ગામમાં ચાવા કરશે હો.
ખોટા હારોના પૈસા ના લેવરાય અને જેના પૈસા હોય ને હાલ દેવાના હોય.
લ્યા ભાઈ, આ તો કોમથી લાવ્યો તો મારે.
પણ કોમથી તો હું જોઈને બેઠો કે તમે પૈસા ચોથી લાયા હો અને ખોટા પૈસા ના લેવરાય.
ચલો તાને આપણે મળીએ પછી, કાલ મળીએ હો.
તો બધા ચાવ કરશે.
આ પેલા બે જણા પૈસા શીખે ચોથી લાયા હે, મારાથી જોયું જાતું નહીં. હારું શું કરું, કોક ના કોક તો કરવું જ પડશે. ભમાયા વગર નહીં મેલી. જેની બેગ લાવે ને એ બેગ વાળા તો મારે હોગવો જ પડશે. એ બેગ આલું બાપડો બાપડો હોગતો હશે કે બાપડું તમારા પૈસા પડી ગયા એવું બધું કરે. અરે પછી મળીએ.
મા કાકી મને કેટલા બધા પૈસા લે બાઇક લાવવા.
એ કાળિયા ઉભો રે, ઉભો રે, જો આડ્યો
મા કાકાને ઘેર.
છે કાકા ઘેર હડ્યો. પૈસા ચોથી લઈને આટલા બધા?
મા કાકી આલે.
પણ મને ગણવા તો દે. આ પૈસા પેલા તમે બેગમાંથી જડે તો પૈસા નહીં
મા કાકી હવ એ રે.
હેરા જ છે, હેરા જ છે. અને તું પા બેગમાંથી તો લઈને પૈસા જતો તો. હા, જૂઠું ચમ, જૂઠું ચમ બોલા?
કઈ
હા, ચમ જૂઠું બોલ્યો? આ કોણ છે ખબર છે? સચ્ચુભાઈ. સચ્ચુભાઈ આગળ જૂઠું બોલા લે, તને ખબર નહીં પડતી?
હું મા કાકાને કહી દઉં.
ખબર નહીં પડતી? ખબર નહીં પડતી? હેડ હોય ન્યાર નકા ભમા આગળ મેલું ને. હેડ હેડ, શું તાકા ચડે?
હું મા કાકાને કહી દઉં.
હેડ ઘેર, હેડ ઘેર આવ.
તને તો પેટ પડાય મા કાકા પાસે.
અલે હેડ હેડ, તું ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે. નકર ખાલી ભમા આગળ મેલું ને હમણાં આવજે હમણાં.
તો જો કાકા
પાવતો નહીં કરિયાણું લેવા જવું.
બાઇક લાવવાનું ને મારે.
તો ખાવાના ફોફાઈને તો બાઈક ની વાતો કરી. લે પૈસા લાય,
કાકા માં બાઇક લાવવાનું, તમે બાઇક કઈ લઈ આવશો મને?
લાય પૈસા લાય તું. બાઈક પછી આવતા ચાલ ઘેર ચોપડી હોય.
કાકો બાઇક લઈ આવતા નહીં.
એમ છે,
ક્યારે ભાઈ છે ગમના તમે? હા, તમારો શું નામ હે તમારું?
હું નવો આવ્યો છું. મારું નામ છે પ્રહલાદ, નામ છે મારું.
તમે ઠેલો તો નહીં ખોરો ને આટલામાં તો?
ના ના, મારો ઠેલો નહીં ખોવાણો.
ભાઈનો ઠેલો ખોરવાનો નહીં તો ઠેલો ખોરવાનો કોનો હશે? સાબિત તો મારે કરવું પડશે, પૂછવું તો ખરા, કદાચ હોય ના તો ના કહેતા હોય વડે હું એ ચોર જેવો દેખાવ કે એટલે ના કહેતા હોય. તમારો ઠેલો નહીં?
ના ના, ખરેખર નહીં મારો ઠેલો.
ખરેખર નહીં? તો નહીં હોય તાર બધું તમારો ઠેલો હશે એમ.
એ ચોથી આવ્યો ઠેલો એમ તો.
આ ઠેલો એક અમારા ગામના બે કાકા હી, એ છોકરાને મળ્યો ઠેલો, એના તો પૈસા હતા ખાસા બધા. તે બસ એટલા માટે એટલો કહીનો ઊભો, કોઈ બીના બાપડાને ઠેલો મળી જાય ને તો એને આપી દઉં કે.
એવું છે તો હશે કોકનો, મારો ઠેલો તો નહીં.
હા, એવું જ લાગે. એટલે શું હેરા હાલ બે જણા પાર્ટી હે ને ફોર્મમાં આવી જાય, મોનાને દોરો કોઈક ચડાવવાનું કોઈ
એવું છે તો જેનો હોય એનો આપી દેજો, મળી જાય તો આપી દેજો એમને, ઠેલો મળી જાય તો. બરાબર.
એટલે હું કઈ હોય તો રોડ ઉપર ઉભો, કોઈ બીનો ઠેલો મળી જાય ને તો એને આપી દઉં રા.
હા
ખોટા હરોળના પૈસા લઈને શું કરવાના ભાઈ કહેજો.
બરાબર, સાચી વાત છે તમારી, બરાબર.
સાચી વાત કે એટલા માટે કોઈને ના લેવરે.
ના ના, બરાબર છે. મળી જાય તો આલી દેજો ઠેલો, વાંધો નહીં. તાણે મારે કામ છે, હું જાઉં. બરાબર.
હું કાલ પેલા બધા પૈસા મળે ને મારથી જોઈ જાતું નહીં, કાલ કોઈ મળતું નહીં કે જેના પૈસા હોય. પૈસા એક ફેરા ખાલી માણસ મળી જાય ને તો પૈસા એ પાછા આપી દઉં રા, અને પેલા તો જોઈ લે તો પછી ખબર પડી જાય મને. એટલે કાલે બે પાર્ટી હે ને ફોર્મમાં આવી જબરજસ્ત ગોનાનો દોરો ચડાવવાનું કોઈ મારાથી જોઈ નહીં જાતું. હારે મને પૈસા મળે તો કેટલું સારું હતું. અરે મને પૈસા નહીં મળતા, જેના પૈસા નહીં મળતા એ કોઈ રખડી બધા શું કરે? કોઈ નો કોઈ બીના પૈસા હશે. હવે તો વહી જવું.